હું સૂરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર 28 વડોદરાથી માલિની ઘીવાળા પ્રસ્તુત કરું છું અને મારો પત્ર છે પ્રભુને. હે પ્રભુ, મારો જન્મ તે મને વૈષ્ણવ કુળમાં કરાવ્યો. ધીમે ધીમે ધર્મના સંસ્કારોનું સિંચન પણ થતું ગયું. જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ પ્રભુ પરનો વિશ્વાસ દ્રઢ થતો ગયો કે મારું કોઈ ખરાબ કરી શકે નહીં, જો મારો શ્રીજી મારી સાથે હોય. જીવનમાં કર્મ પ્રમાણે દુઃખ આવે અને સુખ આવે. દુઃખ આવે ને હું હારી જતી, પણ પ્રભુનો પાછળ હાથ હોય તેથી પ્રેરણા મળતી કે આ દિવસો પણ જશે. સ્કૂલની પરીક્ષા આવે એટલે બીક લાગતી કે મારાથી બધું વંચાશે કે નહીં, હું પાસ થઈશ કે નહીં. પણ પછી ખબર પડે કે જીવનમાં તો આવી ઘણી પરીક્ષા આવશે, એનાથી ગભરાશે તો કેમ ચાલશે? પછી ધીરે ધીરે હિંમત આવતી ગઈ. જીવનમાં ઉતાર ચઢાવ પછી મને કુદરતી સૌંદર્ય જોવાની પણ બહુ મજા પડે. હું સુરતમાં રહેતી એટલે સાંજે તાપીને કિનારે બેસી રહેવું બહુ ગમે. ત્યારે મને થતું કે પ્રભુ, તું કેટલો દયાળુ છે. આ સૃષ્ટિનું નિર્માણ તે અમને ખુશ રાખવા જ કર્યું છે. ફૂલોમાં રંગ અને સુગંધ, પશુ પક્ષીઓનું નિર્માણ, ઋતુ ઋતુ પ્રમાણે શાકભાજી અને ફળો મળવા જે આપણા શરીરને અનુકૂળ હોય તે માટે જ તું આ બધું નિર્માણ કરે છે. ત્યાર પછી હું ચારધામ ગઈ, ત્યાં જે કુદરતી સૌંદર્ય પ્રભુએ ખોબે ખોબે ભરીને આપ્યું છે, ત્યાં પણ ગંગોત્રીમાંથી નીકળતી ગંગા અને ભાગીરથી, અલકનંદા જે ગંગા યુવાન અને પ્રગલ્ભતામાં વહે છે, તે જ ગંગા હરિદ્વાર આગળ એનું સૌંદર્ય જ ક્યાંક જુદું છે. આ જોઈને મન પ્રસન્ન થઈ ઉઠે છે. આ જગતમાં પ્રભુ, તારા વિના કંઈ જ શક્ય નથી. તું છે તો આ બધું જ છે, પણ તારા પરની અસીમ શ્રદ્ધા મને મારી મંઝિલ સુધી લઈ જશે. પ્રભુ, તારો લાખ લાખ ઉપકાર. જય શ્રી કૃષ્ણ.